રૂપિયા 40 લાખની લૂંટ કરનારા ટોળકીને ગણતરીની કલાકોમાં પકડી પાડતી ગાંધીધામ પોલીસ. અંજારમાં ગત રાત્રે મિસ્ત્રી કોલોની પાસે ડેવલપર્સની ઓફિસ બહાર ચાર શખ્સે છરીની અણીએ કરેલી 40 લાખની લૂંટના ગુનામાં પોલીસે આરોપીઓને ઝડપી પાડ્યા છે. મહાવીર ડેવલપર્સ ઓફિસની અંદર કામ કરતા કર્મચારીઓ દ્વારા ફરિયાદીની બલેનો કારમાં રોજબરોજની જેમ રૂપિયા તથા જરૂરી દસ્તાવેજ, લેપટોપ, બેગ મૂકવા ગયેલ ત્યારે બે મોટરસાયકલ પર આવેલા ચાર ઇસમોએ છરીની અણીએ લૂંટને અંજામ આપી નાસી ગયા હતા. પોલીસ અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી ફૂટેજ તેમજ મહાવીર ડેવલપર્સના સ્ટાફનો ઇન્ટ્રોગેશન હાથ ધર્યો હતો, જેમાં કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરની પૂછપરછ કરતા આ ગુનાને તેણે તથા અન્ય એક મહિલા તથા આશરે 6થી 7 શખ્સો સાથે મળીને આ કારસ્તાન કર્યું હોવાની કબૂલાત આપતા પોલીસે હ્યુમન સોર્સિસ તેમજ ટેકનિકલ આધારે લૂંટને અંજામ આપનાર ગાંધીધામના ભૂપેન્દ્ર છોટેલાલ કેવર, ખારી રોહરના તબીબ ઉર્ફે આદિલ હાજીભાઈ કોરેજા, કાવતરું રચનાર અને ટીપનાર કાયદાના સંઘર્ષમાં આવેલા બે બાળકિશોર ફરજાના ઉર્ફે મંજુ ઇમરાન ખાન મલેક, મદદગારી કરનાર બાળકિશોર તથા મુદ્દામાલ છુપાવનાર વાંકી મુન્દ્રાના ઇકબાલ મીઠુભાઈ બાયડને પકડી પાડ્યો હતો. જ્યારે હિંમતપુરા ભચાઉના ફારૂક જુમા નારેજાન, મીઠા પોર્ટ કંડલાના મામદ બાવલાત મથણાને પકડવાના બાકી હોવાનું તેમણે જણાવ્યું હતું. આ કાર્યવાહીમાં 40 લાખ રોકડા, 10 મોબાઈલ ફોન તેમજ ગુના કામ વપરાયેલ બે મોટરસાયકલ કબજે કરાઈ હતી. આમ 24 કલાકની અંદર જ ગુનાના ભેદ ઉકેલી લેવા બદલ પોલીસ ટીમને 20,000 રોકડ ઇનામ આપવાની જાહેરાત કરાઈ હતી. તો ગુનાનો ભેદ ઉકેલવામાં મહાવીર ડેવલપર્સ તથા શ્રુતિ હોસ્પિટલના સીસીટીવી કેમેરાઓએ મહત્વની ભૂમિકા ભજવી તે બદલ બંને સંસ્થાને પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યો હતો. રિપોર્ટર ચેતન પ્રજાપતિ, ગાંધીધામ.
અંજારની જે 40 લાખ રૂપિયા રોકડની લૂંટ થઈ, કઈ રીતે શું ભેદ ઉકેલ આવ્યો છે અને કેટલા આરોપીઓ ઝડપાયા છે?
તારીખ 6 જૂનના રોજ સાંજના સમયમાં 8એક વાગ્યાના આજુબાજુ અંજાર શહેરના વિસ્તારમાં એક મહાવીર ડેવલપર્સ કરીને એક ઓફિસ આવેલી છે. એમના જે કર્મચારીઓ સાંજના સમયમાં જે એમના બેગ સાથે અને રોકડ રકમ સાથે કોઈ કામ અર્થે નીકળતા હતા, એટલે જ્યારે ઓફિસના બહાર નીચે ઉતર્યા અને સાંજ પછી ગાડીમાં બેઠતા હતા ત્યારે એ બે કર્મચારીઓની સાથે જે છે સામે પાછળથી બે બાઇક ઉપર ચાર માણસો આવે છે અને છરી બતાવીને જે છે એમના સાથે લૂંટનો બનાવ જે છે અંજામ આપે છે. એ જે બનાવનો જે અંજામ આપ્યો એમાં એ લોકો પાસે જે રોકડ રકમ હતી જેમાંથી એ પછી બીજા અલગ અલગ જે બીજા બાલકિશોર જે એમાં આરોપીમાં જે છે એમને આ વસ્તુની જાણ કરી. એના આધારે બીજા જે ચાર લોકો આ આખા બનાવમાં સાથે થયા, જે ચાર લોકો બાઇક ઉપર આવીને આ લૂંટને અંજામ આપેલ હતું. અને એની સાથે પછી જ્યારે લૂંટને અંજામ થયું એના પછી જે પૈસા જે છે જે વ્યક્તિએ જે આમાં રાખી હતા એ વ્યક્તિનો પણ જે છે આમાં આરોપીમાં લેવામાં આવેલ છે. આ રીતે ટોટલ આ બનાવમાં નવ આરોપી સંડોવાયેલા છે, જેમાં ત્રણ જે છે બાળકિશોર છે, એક મહિલા છે અને બીજા જે આરોપી છે એ પાંચ આરોપી છે. એ રીતે કરીને ટોટલ નવ આરોપી છે. પોલીસ દ્વારા અત્યારે જે છે સાત આરોપીને પકડી પાડવામાં આવ્યા છે અને અત્યારે ઓલરેડી અરેસ્ટ કરવામાં આવ્યા છે. આગળમાં એ લોકોની રિમાન્ડની તજવીજ ચાલુ છે. બીજા જે બે આરોપી છે એ પણ પોલીસ દ્વારા ટૂંક સમયમાં પકડી લેવામાં આવશે. અને આમાં જે બે આરોપી જે હતા, જે લોકો લૂંટ કરવામાં આવ્યા હતા, ચાર પૈકી બે, એ લોકોનો જૂનો ગુનાહિત ઇતિહાસ પણ છે, જેમાં અંજાર, ગાંધીધામ, મુન્દ્રા એ અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં એ લોકો વિરુદ્ધ જે છે છીલ ઝડપ, મારામારી અને ચોરીના ગુનાઓ દાખલ થયેલા છે. આજે આખો બનાવ બન્યો એમાં પોલીસ દ્વારા તત્પરતા દેખાડવામાં આવી અને વગર કોઈ ટાઈમ આમાં ગવાએ જે છે પોલીસ દ્વારા વિધિન 24 અવર્સ જે આ આખા બનાવનું ડિટેક્શન કરીને 100% જે મુદ્દાઓની રિકવરી કરવામાં આવ્યું છે, એમાં અમારે પોલીસની ટીમોને જિલ્લા પોલીસ તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને એ લોકોને 20,000 રૂપિયા રોકડ રકમ પણ જે છે ઇનામ આપવામાં આવે છે. અને એની સાથે સાથે જે મહાવીર ડેવલપર્સના કેમેરા જે પોલીસને કામે લાગ્યા અને શ્રુતિ હોસ્પિટલના જે રોડ સાઇડ વ્યૂના કેમેરા અને અત્યારે જે જિલ્લા પોલીસ દ્વારા જે સેફ ઈસ્ટ કચ્છ કેમ્પેન ચલાવવામાં આવી રહ્યું છે, ખાસ કરીને રોડ સાઇડ કેમેરા લગાડવા માટે, તો એ બંને જે છે સંસ્થાઓને પણ અને બંને ગ્રુપ્સને પણ જે છે પોલીસ દ્વારા પ્રશંસાપત્ર આપવામાં આવ્યું છે. અમારી લોકોને પણ અપીલ છે કે જ્યાં પણ તમારું એસ્ટેબ્લિશમેન્ટ હોય, ઘર હોય, બારે રોડ સાઇડ કેમેરા ખાસ કરીને લગાવો, સીસીટીવી કેમેરા. એ ઘણા બધા એવા ગુનાઓમાં ડિટેક્ટ કરવામાં પણ પોલીસને ખાસ કામે મદદ લાગે છે.